આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના 75 વર્ષ પૂર્ણ થતા એક ભારતભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડાની ઉજવણી કરવામાં આવી રહી છે અને જુદી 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 વ્યવસ્થાઓ આના માટે કરવામાં આવી છે. તો એ સેવા પખવાડિયા અંતર્ગત એક 21 તારીખે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. જાગૃતિ આવે એના માટે કુલ 75 જગ્યાએ આ મેરેથોન થવાની છે ભારતભરમાં. એમાંથી એક jamnagar મહાનગર ખાતે 21 તારીખે સવારે 6 વાગ્યાથી આ મેરેથોન ભારતભરમાં થશે અને કુલ 5 કિલોમીટર જેવો આનો રૂટ છે અને ખૂબ મોટી સંખ્યામાં આમાં સંસ્થાઓ, બીજા શાળાઓ, કોલેજો અને ઘણી બધી યુવાધન અને ઘણા બધા સિનિયર સિટીઝનો પણ આ યાત્રામાં જોડાવાના છે. અને આપણે જે હમણાં વાત કરી, બંને બ્રાન્ડ એમ્બેસેડર જીલ મકવાણા અને જયભાઈ રાવલિયાએ, અમે પણ તમને અપીલ કરીએ છીએ કે એમના આ અપીલને માન આપી સમગ્ર જામનગરની જનતા આ મેરેથોનમાં જોડાય. મોદી સાહેબે જે સપનું જોયું છે ભારત માટે, એના વિકાસ માટે, તો એમાં જે કંઈ યુવાનો આ નશાના માર્ગે દોરાઈ જાય છે અને એમની જીવનને ક્યાંક ને ક્યાંક બરબાદીના રસ્તે લઈ જાય છે, તો એમને આ નશામુક્ત કરવા, એમાંથી પાછા વળવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ આ મોટા મેરેથોનનું આયોજન થયું છે. તો મારી આપના માધ્યમ થકી પણ અપીલ છે કે આપ પણ પ્રેસ મીડિયા થકી લોકો સુધી આ સંદેશો અમારા વતી પહોંચાડશો અને વધુમાં વધુ લોકો આ મેરેથોનમાં જોડાય અને ખૂબ સારી મેરેથોન દોડ જામનગરમાં આપણે બધા સાથે મળીને યોજીશું. અમારો યુવા મોરચો આના માટે લોકોને સંપર્ક અને એની તમામ વ્યવસ્થાની જવાબદારી સંભાળે છે. અમારા સેવા પખવાડિયાના ઇન્ચાર્જ શ્રીઓ વિજયભાઈ, સુભાષભાઈ, ભાવેશભાઈ ટુમ્મર, મુરુગેશભાઈ અને રીટાબેન જોટંગિયા, સાથે સાથે આ મેરેથોન દોડમાં પણ અમારા યુવા મોરચાના પ્રમુખ છે દિલીપસિંહ, બંને મહામંત્રીશ્રીઓ ચિંતનભાઈ અને વિરલભાઈ બારડ અને તમામ યુવા મોરચાની ટીમ આની વ્યવસ્થાની જવાબદારી સંભાળે છે. અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે હું પણ આપ સર્વેને આ અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં આ મેરેથોનમાં જોડાય અને ભારતને જે નશામુક્તિનું સપનું આપણે મોદી સાહેબે જોયું છે, સાથે સાથે ફિટ ઇન્ડિયાને પણ આ મેરેથોન દ્વારા, આપણે આ મેરેથોનના માધ્યમ દ્વારા આ એક સંદેશો આપણે લોકો સુધી પહોંચાડશું. તો ફરી એકવાર આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આપ અમારી સાથે જોડાઓ.